अच्छा, बताओ फिर।
akashvani है ना, मैंने सुना है उसका नेटवर्क देश भर में फैला है।
पर उससे मेरा क्या फायदा?
देखो, फायदा है, जिस शहर में चाहो विज्ञापन की मदद से उपभोक्ताओं तक पहुंच जाओ।
पर अब ये भी तो बता दो कि akashvani से संपर्क कैसे करूं?
बहुत आसान है, मैं बताती हूँ। नंबर नोट करो, आठ सात शून्य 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 एक चार दो चार दो।
ओ, आठ सात शून्य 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 एक चार दो चार दो।
हम्म हम्म हाँ।
लो अभी फोन लगाता हूं आठ सात शून्य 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 एक चार दो चार दो पर।
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું રાજકોટ કેન્દ્ર, મીડિયમ વેવ ત્રણસો સિત્તેર પોઈન્ટ ત્રણ મીટર્સ એટલે કે આઠસો દસ કિલો હર્ટ્સ પર. શ્રોતા મિત્રો, થોડી જ વારમાં બરાબર સાત અને પચાસ મિનિટે ગુજરાતીમાં સમાચાર Ahmedabad વડોદરા કેન્દ્રથી અમે રિલે કરીશું.
આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઇસરોએ ગગનયાન માટે પેરાશૂટ આધારિત પ્રથમ ઇન્ટિગ્રેટેડ એરડ્રોપ ટેસ્ટનું પરીક્ષણ કર્યું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે ભારત તેના પ્રથમ માનવયુક્ત અવકાશ મિશન ગગનયાન માટે સંપૂર્ણપણે તૈયાર. પ્રધાનમંત્રી narendra modi Ahmedabad ના સરદારધામમાં નિર્મિત કન્યા છાત્રાલયના બીજા તબક્કાનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રી આવતીકાલથી ગુજરાતના બે દિવસના પ્રવાસે. ગૃહમંત્રી amit shah એ દિલ્હી વિધાનસભામાં અખિલ ભારતીય સ્પીકર પરિષદનું ઉદ્ઘાટન કર્યું. અને ગુજરાતના Ahmedabad માં આજથી કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપ બે હજાર પચીસનો આરંભ થયો. સમાચાર વિગતવાર. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોએ ગગનયાન મિશન માટે પેરાશૂટ પર આધારિત પ્રથમ ઇન્ટિગ્રેટેડ એરડ્રોપ ટેસ્ટ આઈએડીટી શૂન્ય એકનું પરીક્ષણ કર્યું. આ મહત્વપૂર્ણ કવાયત પેરાશૂટ દ્વારા અવકાશયાત્રીઓના સફળ ઉતરાણ સાથે સંબંધિત છે. આ પરીક્ષણ ઇસરો, ભારતીય વાયુસેના, સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન, ભારતીય નૌકાદળ અને ભારતીય તટરક્ષક સંયુક્ત પ્રયાસો દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. આ પરીક્ષણમાં એક સંપૂર્ણ પેરાશૂટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે અવકાશયાત્રીને પુનઃપ્રવેશ અને પાણીમાં ઉતરાણ દરમિયાન ધીમી ગતિ અને સ્થિર સ્થિતિમાં નીચે ઉતારતો હતો. આ ઉપરાંત ઇસરો અન્ય પરીક્ષણો માટે પણ તૈયારી કરી રહ્યું છે. તેમનો ઉદ્દેશ્ય ભારતના પ્રથમ માનવયુક્ત અવકાશયાનના ઉડાન માટે માર્ગ મોકળો કરવાનો છે.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે ભારત તેના પ્રથમ માનવયુક્ત અવકાશ મિશન ગગનયાન માટે સંપૂર્ણપણે તૈયાર છે. તેમણે કહ્યું કે આ ફક્ત એક તકનીકી સિદ્ધિ નથી, પરંતુ આત્મનિર્ભર ભારત તરફ એક નવો અધ્યાય છે. શ્રી સિંહે નવી દિલ્હીમાં ગગનયાનના યાત્રિકો માટે આયોજિત સન્માન સમારોહમાં આ વાત કહી હતી. આ યાત્રિકોમાં ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા, પ્રશાંત બાલકૃષ્ણન નાયર, અજીત કૃષ્ણન અને અંગદ પ્રતાપનો સમાવેશ થાય છે.
हमारा कंट्रीब्यूशन केवल स्पेस में उपग्रह भेजने तक सीमित नहीं है। आज भारत चंद्रमा से लेकर मंगल ग्रह तक अपनी उपस्थिति दर्ज करा चुका है। आज भारत गगनयान जैसे मिशन के लिए भी पूरी तरह तैयार है। क्यों मैं इसे केवल तकनीकी उपलब्धि के रूप में नहीं देखता, बल्कि आत्मनिर्भर भारत का नया अध्याय है, जहां हम विश्व की बड़ी स्पेस पावर्स के बीच खड़े हो रहे हैं।
સંરક્ષણ મંત્રીએ કહ્યું કે ભારત માત્ર અવકાશમાં ઉપગ્રહો મોકલી રહ્યું નથી, પરંતુ ભારતે અવકાશના ક્ષેત્રમાં સમગ્ર વિશ્વને પોતાની તાકાત બતાવી છે. તેમણે કહ્યું કે ભારત ચંદ્રથી મંગળ સુધી પોતાની હાજરી નોંધાવી ચૂક્યું છે. પ્રધાનમંત્રી narendra modi આજે Ahmedabad ના સરદારધામમાં નિર્મિત કન્યા છાત્રાલયના બીજા તબક્કાનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. આ પ્રસંગે શ્રી મોદીએ શુભકામના પાઠવતા કહ્યું કે સરદારધામનું નામ જેટલું પવિત્ર છે તેટલું કામ પણ પવિત્ર છે.
સરદાર ધામનું નામ જેટલું પવિત્ર છે એટલું જ એનું કામ પણ પવિત્ર છે. આજે દીકરીઓની સેવા માટે, એમની શિક્ષા માટે એક હોસ્ટેલનું લોકાર્પણ થઈ રહ્યું છે. જે દીકરીઓ આ હોસ્ટેલમાં રહેશે, જેમને અનેક પોતાના અરમાન હશે, પોતાના સપના હશે, એ પૂરા કરવાના અનેક અવસર મળવાના છે. અને એટલું જ નહીં, આ દીકરીઓ જયારે પોતાના પગ ઉપર ઊભી હશે, સામર્થ્યવાન થઈ હશે, ત્યારે રાષ્ટ્ર નિર્માણ પર પણ એમની અહમ ભૂમિકા સ્વાભાવિક બનવાની છે.
વૈષ્ણોદેવી સ્થિત સરદારધામ ખાતે ત્રણ હજાર કન્યાઓ માટે આ છાત્રાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah પણ આ પ્રસંગે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી narendra modi એ શ્રી ગુરુ ગ્રંથ સાહિબજીના પ્રકાશ પર્વ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે કહ્યું કે શ્રી ગુરુ ગ્રંથ સાહિબજીના શાશ્વત ઉપદેશો જીવનને પ્રકાશિત કરે છે અને આપણને કરુણા, નમ્રતા અને સેવાના મૂલ્યોની યાદ અપાવે છે. પ્રધાનમંત્રીએ લોકોને શ્રી ગુરુ ગ્રંથ સાહિબજીના જ્ઞાનના માર્ગને અનુસરવાની અપીલ કરી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો.
કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા આજે સાંજે દિલ્હીમાં ફિજીના પ્રધાનમંત્રી સિટેવીને રાબુકાને મળ્યા, માફ કરજો, સિટીવેની રાબુકાને મળ્યા. ફિજીના પ્રધાનમંત્રી આજે સવારે ત્રણ દિવસની ભારત મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા. શ્રી રાબુકાનું સ્વાગત શિક્ષણ રાજ્યમંત્રી અને ઉત્તર પૂર્વીય ક્ષેત્રના વિકાસ મંત્રી સુકાંત મજુમદારે વિમાની મથક પર કર્યું. ફિજીના પ્રધાનમંત્રી સાથે તેમની પત્ની સુલુએતી રાબુકા પણ છે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી રાબુકાની તેમની આ ભારતની પ્રથમ મુલાકાત છે. ફિજીના પ્રધાનમંત્રી રાબુકા આવતીકાલે પ્રધાનમંત્રી narendra modi સાથે વાતચીત કરશે. તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. આ મુલાકાત ભારત અને ફિજી વચ્ચેના લાંબા ગાળાના અને સ્થાયી સંબંધોને મજબૂત કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી ગુજરાતના બે દિવસના પ્રવાસે આવશે. તેઓ આવતીકાલે Ahmedabad માં પાંચ હજાર ચારસો કરોડ રૂપિયાના વિકાસ કામોનું ઉદઘાટન કરશે. શ્રી મોદી એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. ગુજરાતની મુલાકાતના બીજા દિવસે પ્રધાનમંત્રી હાંસલપુર ખાતે હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડ ઉત્પાદનનું ઉદઘાટન કરશે. તેઓ સો દેશોમાં નિકાસ કરવા માટે બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનોના એક જથ્થાને પણ લીલી ઝંડી આપશે. રાજ્યની તેમની મુલાકાત દરમિયાન શ્રી મોદી એક હજાર ચારસો કરોડ રૂપિયાના રેલવે પ્રોજેક્ટ્સ રાષ્ટ્રને સમર્પિત કરશે. ગૃહમંત્રી amit shah એ આજે દિલ્હી વિધાનસભામાં બે દિવસીય અખિલ ભારતીય સ્પીકર પરિષદનું ઉદઘાટન કર્યું. આ પરિષદનું આયોજન કેન્દ્રીય વિધાનસભાના પ્રથમ ચૂંટાયેલા અધ્યક્ષ વિઠ્ઠલભાઈ પટેલના શતાબ્દી વર્ષ નિમિત્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે શ્રી શાહે કહ્યું કે દેશની સ્વતંત્રતાની જેમ જ આઝાદી પછી લોકશાહી રીતે દેશ ચલાવવાનું પણ એટલું જ મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે વીર વિઠ્ઠલભાઈ પટેલે ભારતીય આદર્શો પર લોકશાહી રીતે દેશ ચલાવવાનો પાયો નાખ્યો હતો.
जितना महत्व देश को आजाद करने का है, उतना ही महत्व देश को आजादी के बाद लोकतांत्रिक तरीके से चलाने का है। और लोकतांत्रिक तरीके से देश को चलाने की भारतीय नींव, भारतीय विचार के आधार पर नींव डालने का काम अगर किसी ने किया तो निसंकोच कह सकते हैं वीर विट्ठल भाई पटेल ने किया।
આ પ્રસંગે સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કહ્યું કે વિરોધ કરવાનો સભ્યોનો અધિકાર છે, પરંતુ તેઓ કાર્યવાહીમાં ખલેલ પહોંચાડી શકતા નથી. ગુજરાતના Ahmedabad માં આજથી કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપ બે હજાર પચીસનો આરંભ થયો. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ નારણપુરાના વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેથી આ રમતોત્સવનો શુભારંભ કરાવતા કહ્યું કે આ માત્ર ચેમ્પિયનશીપ નથી, તે દેશના ઉભરતા ખેલાડીઓની પ્રેરણાનું કેન્દ્ર છે.
दोस्तों, केवल चैंपियनशिप नहीं है, ये मेरे देश के इमर्ज होते हुए एथलीट के प्रेरणा का केंद्र भी है। ये केवल वेट उठाने का काम नहीं है। दोस्तों, जब एथलीट वेट को उठाते हैं तब आपके मन की शक्तियों को भी इकट्ठा करते हैं और राष्ट्र की शक्ति को भी उत्साह से भर देते हैं, तब जाके वो विजेता होते हैं।
એકત્રીસ ઓગસ્ટ સુધી યોજાનાર આ રમતોત્સવમાં ત્રીસ કોમનવેલ્થ દેશોના બસો એકાણું ખેલાડી ભાગ લેશે, જેમાં ત્રણ વખતના કોમનવેલ્થ ગેમ્સ સુવર્ણચંદ્રક વિજેતા મીરાબાઈ ચાનુ સહિતના ભારતીય ખેલાડી આ સ્પર્ધાને રોમાંચક બનાવશે. ચૂંટણી પંચે જણાવ્યું છે કે બિહારમાં ડ્રાફ્ટ મતદાર યાદી પર વાંધા અને દાવા માટે અત્યાર સુધીમાં અઠ્ઠાણું ટકાથી વધુ મતદારોના દસ્તાવેજો પ્રાપ્ત થયા છે. વાંધા અને દાવા દાખલ કરવા માટે હજુ આઠ દિવસ બાકી છે. ભાજપના પ્રવક્તા રવિશંકર પ્રસાદે આરોપ લગાવ્યો છે કે વિપક્ષી નેતાઓ ચૂંટણી પંચ જેવી બંધારણીય સંસ્થાઓમાં વિશ્વાસ ન હોવાથી મતદાર યાદીના વિશેષ સઘન સુધારા એસઆઈઆરનો વિરોધ કરી રહ્યા છે. આજે પટણામાં પત્રકારોને સંબોધતા શ્રી પ્રસાદે આરોપ લગાવ્યો કે ડ્રાફ્ટ મતદાર યાદી એક ઓગસ્ટના રોજ પ્રકાશિત કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી મળેલા દાવાઓ અને વાંધાઓ એસઆઈઆરની વિગતો સાથે મેળ ખાતા નથી. વસ્તુ અને સેવા કર જીએસટીમાં વધુ સુધારા કરવા પ્રધાનમંત્રી narendra modiના નિર્ણયનું Confederation of All India Traders એટલે કે સીએટીએ સ્વાગત કર્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણને લખેલા પત્રમાં સીએટીએ કહ્યું કે જીએસટીને સરળ બનાવવા અને કર શ્રેણીને તર્કસંગત બનાવવાના પ્રધાનમંત્રીના દ્રષ્ટિકોણથી દેશની વેપાર વ્યવસ્થા વધુ મજબૂત બનશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઇસરોએ ગગનયાન મિશન માટે પેરાશૂટ આધારિત પ્રથમ ઇન્ટિગ્રેટેડ એરડ્રોપ ટેસ્ટનું પરીક્ષણ કર્યું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે ભારત તેના પ્રથમ માનવયુક્ત અવકાશ મિશન ગગનયાન માટે સંપૂર્ણપણે તૈયાર. પ્રધાનમંત્રી narendra modiએ Ahmedabadના સરદારધામમાં નિર્મિત કન્યા છાત્રાલયના બીજા તબક્કાનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રી આવતીકાલથી ગુજરાતના બે દિવસના પ્રવાસે. ગૃહમંત્રી amit shahએ દિલ્હી વિધાનસભામાં અખિલ ભારતીય સ્પીકર પરિષદનું ઉદઘાટન કર્યું અને ગુજરાતના Ahmedabadમાં આજથી કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશીપ બે હજાર પચીસનો આરંભ થયો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રનું પ્રસારણ.